જય જવાન જય કિસાન. આજ તારીખ છે 28 ને 9મા મહિનાના દિવસે અમે આજ ડુંગળી વાવવાની શરૂઆત કરી નાખી છે. જો તો આ જો ડુંગળી કાઢવા માટે આવી પેણી કરીને ઓલું કાઢવી પડી પહેલાં તો, અને આ રહી પેણી. તો જો આવી રીતના પહેલાં પૂંખવામાં આવે છે ડુંગળી. બધી ડુંગળી આવી રીતે પૂંખી અને હાથથી વાવવામાં આવે છે. એ પણ તમને બતાવું હમણાં. આજે ડુંગળી વાવવામાં બીજો દિવસ છે. રાજ પપ્પા જો ખેતરમાં આવ્યા ડુંગળી વવરાવા.
લાવો, પાછા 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 પાછા.
જો અમારે આવી રીતે પૂંખીને આવી ઓલમ નાખવામાં આવે છે. સેલિબ્રિટી વટમાં વટમાં 10 કટર નોખશે પર મને લાગે.
લાવીએ લાવીએ,
હાલો હાલો ફટાફટ.
લાવો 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 લાવો.
વિમલ, તમે ખાલી હાલી નહીં કહેતા. તો પપ્પા, હવે આપણા ચાહકો થોડી માહિતી પણ આપો.
મિત્રો, ડુંગળી એક સારો ક્રોપ છે અને એક મહિનાથી મળીને દોઢ મહિનામાં ખેતર ખાલી થઈ જાય છે. સૂકી ડુંગળી વાવવાની હોય છે, આપ શું જાણો છો. આ ભાગ નીચે રાખવાનો હોય છે. વાવણી કર્યા પછી 4 દિવસે ઓક્સિગોલ્ડ દવા આવે એનો સ્પ્રે કરવો, જેથી કરીને કોઈ નિંદામણ ના ઉગે. બીજા વિડીયો અમે ઘણા બધા બતાવવાના છીએ, ડુંગળી શું કરવાથી વિકાસ થાય અને કઈ રીતે પેકિંગ થાય, કઈ માર્કેટમાં વેચાય, એ ટોટલ માહિતી અમે અમારા યુટ્યુબ પર નાખવાના છીએ.
કાલ એક
પણ ખાસ તો એવું કહું છું કે ડેલાવાળી મગફળી, ડેલાવાળી જમીન હોય તો ડુંગળી ના વાવતા. મજબૂત જમીનમાં ડુંગળીનો વિકાસ થતો નથી. અને શરૂઆત કરો તો 2 વીઘાથી જ કરો, 10-20 વીઘા ના વાવતા. નહીંતર તમારે કદાચ તમને નહીં ફાવટ પડે તો તમે મને ગાળો બોલશો કે કનવરજી અમને શીખવાડ્યા અને અમને તકલીફ થઈ. માટે શરૂઆત નાની કરો, બહુ મજા આવશે. પોતે અનુભવ કરી અને વધુ ખેતી કરો એવી મારી શુભકામનાઓ છે.
એક ઇન્સ્ટાગ્રામમાં.
તો આજે મારા પાસે ડુંગળી વાવવાના આવી રીતના વાવી છે. અમે આવી રીતના વાવ, તમે કઈ રીતે વાવો છો કહેજો, તો અમે યુટ્યુબમાં વધારે લોંગ વીડિયો બનાવવા. હજી ડુંગળી અમારે 2 દિવસમાં વવરાઈ રહેશે. જો આ પૂરો પ્લોટ છે અમારો, આ છે અમારા દાદાવાળું ખેતર. હજી પપ્પા કોક કહે છે, પણ આપણે
ઇન્સ્ટાગ્રામમાં. જય જવાન જય કિસાન. મિત્રો, ડુંગળી વાવવાની શરૂઆત કરી. ઘણા મિત્રોના પ્રશ્ન હતા કે ભાઈ ડુંગળી કઈ રીતે વાવો છો, કઈ રીતે વેચશો? જો વચ્ચે 1.5 ઓગળનું અંતર છે, બાજરી કાઢવાની પેણીથી વાવી છે, પાયામાં કોઈ પ્રકારનું ખાતર નાખ્યું નથી. હવે ઉપરથી માઇકોરાજા આપશું અને કેલ્શિયમ નાઇટ્રેટ આપશું. તો ડુંગળીની ખેતી એ એક મહિનામાં તૈયાર થાય છે, 15 દિવસમાં ઉખાડતા થાય છે અને 1.5 મહિનામાં ખેતર ખાલી થાય છે. શિયાળામાં તમારે 3 વાર ડુંગળી વાવીને 3 વાર કાઢવી હોય તો પણ તમે કરી શકો છો. અને ડુંગળી વધારે માટીવાળી જમીનમાં નથી થતી, તો વધારે પડતું માટીવાળી જમીન હોય તો ના વાવતા. અમે ફુવારાથી પિયત આપે છે, તમે ક્યારાથી આપતા હોય તો પણ આપી શકાય છે. ડુંગળીમાં ક્યારાથી આપીએ તો 5થી 6 પાણીની જરૂર પડે છે અને ફુવારાથી આપીએ તો 8-10 પાણીની જરૂર પડતી હોય છે. એક મહિનામાં તૈયાર થાય છે. બીજા બધા વિડીયોમાં બતાવશું. પણ કોઈ પણ મિત્રો શરૂઆત કરો તો 2-1 વીઘાથી કરજો, વધારે ના કરતા, કારણ કે પેકિંગ કરવામાં બહુ તકલીફ પડતી હોય છે. ડુંગળી પેકિંગ કર્યા વગર કોઈ લેતું નથી અને પેકિંગ કરવામાં ખૂબ મોટી તકલીફ હોય છે. તમને ફાવટ પડે તો બીજા વર્ષે વધારે વાવજો, પણ આ વર્ષે બસ આજ ઓછી વાવજો, 1-2 વીઘા જ વાવજો. અને આ વખતે બટાકાની જમીનો, કોઈને મગફળી બગડી એટલે બધાની જમીનો ખાલી પડી છે, વાવેતર ખૂબ વધારે થઈ રહ્યું છે, તો કદાચ ભાવ ઓછા વધતા પણ આવી શકે છે. માટે આ વખતે નાની શરૂઆત કરો, આવતા વર્ષે ખૂબ મોટી શરૂઆત કરી તમે પણ બીજા કન્વર્જી બનો અને અમારી જેમ નવી સારી આવક મેળવો એવી બધાને શુભકામનાઓ. જય જવાન જય કિસાન.